કલિંગા સેવા ચેરિટેબલ ટ્રસ્ટ અને કેનેરા બેંક દ્વારા અંકલેશ્વરના ભડકોદરા ગામની પ્રાથમિક શાળા ખાતે શૈક્ષણિક કીટનું અનુદાન આપવામાં આવ્યું હતું. સેવા કાર્યના ભાગરૂપે અંકલેશ્વરના ભડકોદરા ગામની પ્રાથમિક શાળા ખાતે કલિંગા સેવા ચેરિટેબલ ટ્રસ્ટ અને કેનેરા બેંક દ્વારા શૈક્ષણિક કીટનું અનુદાન આપવામાં આવ્યું હતું, જેમાં કેનેરા બેંકના મેનેજર અનુજકુમાર અને વિપુલભાઈ તેમજ તલાટી રંજનબેનના હસ્તે એજ્યુકેશન કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પ્રિન્સિપાલ ઉમાબેન ભાસ્કર, સોમનાથભાઈ અને કનૈયાભાઈ સહિત સભ્યો તેમજ શાળા પરિવાર ઉપસ્થિત રહ્યો હતો.
હું પ્રાથમિક શાળા ભડકોદરામાં મુખ્ય શિક્ષક તરીકે કામ કરું છું. મારું નામ ઉમાબેન જ્યોતિન્દ્રકુમાર શુક્લ છે. અમારી શાળામાં એકસો સાડત્રીસ વિદ્યાર્થીઓ અને એકસો સત્યાવીસ વિદ્યાર્થીનીઓ, કુલ બસો પાસઠ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે અને કલિંગા સેવા ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી આજે બાળકોને જે એજ્યુકેશનલ કીટ વિતરણ કરવામાં આવ્યું છે, એ માટે હું એમની ખૂબ ખૂબ આભારી છું. Thank you very much.
मेरा नाम अनुज कुमार है। हम अ, केनरा बैंक ANKLESHWAR branch के ब्रांच हेड है। आज हमने कॉर्पोरेट सोशल रिस्पॉन्सिबिलिटी पे हमने आज बच्चों को अपना स्टेशनरी किट वितरण किया है। इसमें हमने कलिंगा सेवा चैरिटेबल ट्रस्ट के द्वारा हमने ये सबको डिस्ट्रीब्यूशन किया है और हमने काफ़ी सारे कम से कम दो सौ अस्सी बच्चों को डिस्ट्रीब्यूशन किया है। Thank you.